સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે 18 વર્ષીય માતાએ સામાન્ય બાબતે પોતાના કાળજાના કટકાને મોતને ઘાટ ઉતાર્યો, જેને તાઈ 15 દિવસીય બાળકને કૂવામાં નાખી દઈ સમગ્ર ઘટનાને આપ્યો અંજામ. સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે 18 વર્ષીય માતાએ સામાન્ય બાબતે પોતાના કાળજાના કટકાને 150 ફૂટ ઊંડા પાણી ભરેલ કૂવામાં ફેંકી દેતા તેનું મોત નીપજ્યું છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં રેરાટી ફેલાઈ છે. જોકે અપહરણની ફરિયાદ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરતા માતાએ જ ગુનો કબૂલાત પોલીસે માતાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરના અચરાલ ગામે 18 વર્ષીય લક્ષ્મીબેન ચૌહાણ નામની માતાએ પોતાના 15 દિવસના બાળકને કૂવામાં ફેંકી દેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી સર્જાઈ છે. લક્ષ્મીબેન ચૌહાણનો સમગ્ર પરિવાર મજૂરી અર્થે આસપાસના વિસ્તારમાં ગયું, જે દરમિયાન 15 દિવસનું બાળક અચાનક જમીન પરથી પડી જતા તેના નાકમાંથી લોહી વહેવા લાગ્યું, જેથી લક્ષ્મીબેન ચૌહાણ અત્યંત ગભરાઈ જતા તેમને પોતાનો પરિવાર થકી ભય જણાતા તેમને કાગળમાં લપેટી પોતાના વાલસોયા કટકા નહીં પથ્થર બાંધી નજીકના કૂવામાં ધકેલી ઘરે આવ્યા. તેમજ ઘરે આવી પોતાના 15 દિવસના બાળકને અજાણ્યા લોકો દ્વારા અપહરણ થયા હોવાનું જણાવાતા જાદર પોલીસ મથકે આ મામલે જાણવા જોગ કરી હતી. જો કે 15 દિવસનું બાળક અપહરણ મામલે જિલ્લા પોલીસે એસઓજી, એલસીબી સહિતની ટીમો કામે લગાડી તેમજ સમગ્ર પરિવારને જાદર પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો. સાથોસાથ લક્ષ્મીબેન ચૌહાણને પોલીસે વિવિધ યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેમને
અપહરણનો હોય એટલે બીએનએસની સેક્શન 137(2) મુજબનો આ ગુનો નોંધવામાં આવેલો હતો અજાણ્યા ઈસમ વિરુદ્ધ. પરંતુ બાદમાં તપાસ દરમિયાન એની માતા જે લક્ષ્મીબેન છે, લક્ષ્મીબેન ચૌહાણ, એણે કબૂલ્યું હોય કે પોતાનાથી આ કૃત્ય થયેલું છે. એટલે હવે જે પણ એપ્રોપ્રિએટ સેક્શન્સ છે એ નામદાર કોર્ટમાં એનો ઉમેરો કરવામાં આવશે.
સામાન્ય રીતે માનવી મમતા વિશ્વભરમાં પ્રખ્યાત અને પ્રસિદ્ધ છે, ત્યારે ઈડરના અચરાલ ગામે સર્જાયેલી આ ઘટના સમગ્ર માનવજાત માટે વિચારવા લાયક બની રહી છે. એક તરફ ડર અને ભય સામાન્ય બાબતમાં કેટલી મોટી સામાજિક સમસ્યા બની જાય છે તેનું જીવતું જાગતું ઉદાહરણ છે. અચાનક બાળક જમીન ઉપર પડી જતા તેનું મોત થવાનું ડોક્ટર જણાવે તે પહેલા જાતે સ્વીકારી લેતા તેને મોતના મુખમાં ભૂમિ દેવાની ઘટનાથી સ્થાનિક લોકોમાં પણ અરેરાટી વ્યાપી છે. જોકે પોલીસે આ મામલે અપહરણની ફરિયાદ દાખલ કરી તેમજ બાદમાં ખુદ જનેતાએ જ પોતાના કૂવામાં ફેંક્યાનું ખોલતા અન્ય કલમોનો પણ ઉપયોગ કરાશે. સાથોસાથ કૂવામાં બહાર લાવેલા 15 દિવસીય બાળકના મૃતદેહને હાલમાં પીએમ અર્થે જાદર તેમજ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી માટે અમદાવાદ મોકલી અપાયો છે.
અપહરણનો ગુનો નોંધવામાં આવેલો હતો, પણ જે બનાવ પાછળથી જાણવા મળ્યો છે આ રીતનો જે એના માતાથી બનાવ બની ગયેલો છે, એ અનુસંધાને હવે જે એની માતા છે એના વિરુદ્ધ નવી કલમો કોર્ટમાં ઉમેરીને ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, આ કૂવામાં બાળકને, જે નાનું બાળકને જે પથ્થર બાંધીને ફેંકી દેવામાં આવ્યું હતું, ખરેખર આનું પાછળ કારણ શું હોઈ શકે છે?
મેં કીધું એમ કે એની જે માતા છે એ ગભરાઈ ગયેલી હતી કે જ્યારે એના ઘરવાળા પાછા આવશે, કામે ગયેલા હતા અને આવી રીતે જોશે કે પોતાનાથી આવી ભૂલના કારણે બાળકને ઈજા થયેલી છે, એનાથી ગભરાઈ જઈને એની માતાએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે.
કે હળાહળ કલયુગ વ્યાપ્યો હોય તેમ જનેતાએ પોતાના સંતાનો માટે ત્યારે ઈડરના અચરાલ ગામે સર્જાયેલી આ ઘટના સમગ્ર માનવ જાત માટે વિચારવા લાયક બની રહી છે.
સામાન્ય રીતે માનવી મમતા વિશ્વભરમાં પ્રખ્યાત અને પ્રસિદ્ધ છે, સર્વસ્વની ઓછાવર કરવાની વાતો વચ્ચે આજે જનેતા સંતાન માટે કાળસ્વરૂપ બની છે, ત્યારે સામાજિક ઉત્ક્રાંતિની વાતો કરનારા લોકો માટે જાગવાની જરૂરિયાત હોય તે નક્કી છે.
એક તરફ ડર અને ભય, સામાન્ય બાબતમાં કેટલી મોટી સામાજિક સમસ્યા બની જાય છે તેનું જીવતું જાગતું ઉદાહરણ છે.
આ બાબતે ડીવાયએસપી ઈડર સાથેની વાતચીતમાં જણાવ્યું કે જાદર પોલીસ સ્ટેશનના અચરાલ ગામમાં એક 15 દિવસના બાળકની ગુમ થવાની ઘટના બની, જે અનુસંધાને તેના પિતા જગદીશભાઈ ચૌહાણે જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ અને તેના અનુસંધાને અમારી એલસીબી એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ તથા ડોગ સ્કોડે બાળકને શોધવા માટે ટીમો કાર્યરત હતી,
અચાનક બાળક જમીન ઉપર પડી જતા તેનું મોત થવાનું ડોક્ટરે જણાવેલ પહેલા જાતે સ્વીકારી લેતા તેને મોતના મુખમાં ભૂમિ દેવાની ઘટનાથી સ્થાનિક લોકોમાં પણ અરેરાટી વ્યાપી છે. જોકે પોલીસે આ મામલે અપહરણની ફરિયાદ દાખલ કરી તેમજ બાદમાં ખુદ જનેતાએ જ પોતાના કૂવામાં ફેંક્યાનું ખોલતા અન્ય કલમોનો પણ ઉપયોગ કરાશે. સાથોસાથ કૂવામાં જે દરમિયાન પરિવારના જે સભ્યો છે તેમની પૂછપરછ કરતા બાળકની માતા છે તેને પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું કે પોતે જ્યારે બાળકને લઈ ઘરમાં હાજર હતી ત્યારે બાળક હાથમાંથી જમીન પર પડી ગયેલ.
બહાર લાવેલા 15 દિવસીય બાળકના મૃતદેહને હાલમાં પીએમ અર્થે જાદર તેમજ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી માટે અમદાવાદ મોકલી અપાયો છે.
બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગયેલ અને પોતાના બાળકને તાત્કાલિક લઈ કપડામાં લપેટી કૂવામાં નાખી આવી, જેથી કરી ઘરવાળા તેને ઠપકો ન આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે. જે બાબતે બાળકની માતા છે તેને પૂછપરછ કરી જાદર પોલીસ સ્ટેશન સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. હાલ જે બાળક છે તેની બોડી કૂવામાંથી કાઢી પીએમ અર્થે મોકલવામાં આવેલ છે. આરોપી હત્યારી જનેતા લક્ષ્મી જગદીશ ચૌહાણ, ઉંમર આશરે 18 વર્ષ, રહે અચરાલ, ઈડર, સાબરકાંઠા. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.